જય શ્રી કૃષ્ણ, સીતારામ બધાયને. તો જો આજે આપણે બનાવી છે હુખડી. તો હુખડીનો વીડિયો આપણે આગળ મેક્યો તો એ આપણે પાક લઈને બનાવી હતી. અટાણે આપણે પાક નથી લેવાનો, આપણે એમનેમ બનાવવાની છે. તો આપણે હુખડી બનાવવા આ લીધું છે ભડકું, આપણે આ છે ઘઉંનું ભાખરી બનાવવાનું, એને આપણે સાળીને અગાઉથી આમાં ભરી લીધું છે. તો આપણે આ ટોપરું લીધું છે, એને આપણે ખમણી નાખ્યું છે. આ બદામ, કાજુ અને દ્રાક્ષ એને આપણે કટકી કરી નાખી છે. આપણે આ ગોળને ભૂકો કરી નાખ્યો છે અગાઉથી. અને આપણે આ ગુંદર લીધો છે. આપણે આમાં લીધું છે ગાયનું ઘી. તો આપણે આ લીધું છે બકડિયું, એની અંદર આપણે નાખી દેવું ઘી. તો હવે આપણે આને ગેસ માથે મેકી દેવું. પહેલાં આપણે લોટ શેકવાનો છે. તો આપણે ઘી મેકી દીધું છે ગેસ માથે ગરમ થવા. પહેલાં થોડુંક ઘી ગરમ થાય પછી આપણે લોટ નાખશું. તો આપણે જો ઘી ગરમ થઈ ગયું છે તેમાં આપણે આ ભડકું નાખતા જાહું, જોતા પૂરતી નાખશું આપણે. પછી આપણે થોડુંક નાખી દેવું, બસ. તો જો આવી રીતે આપણે તાવીથે તાવીથે આમ ફેરવતા રહેવું એટલે નીચે બેહી ન જાય અને એકદમ સરસ રીતે શેકાઈ જાય. શેકાઈ જાય એટલે બધું ઘી ઉપર વહી આવશે. ભડકું એટલું જ નાખવાનું કે આ ઘી આપણે જે પ્રમાણમાં હોય એમ એકદમ ઝાઝું નાખી તો હાવ કોરું થઈ જાય, અને હજી આપણે આ શેકા એટલે એકદમ ઘી બધું છૂટું પડી જાય. આવી રીતથી આપણે બનાવીએ એટલે ઢેફલી એકદમ પોસી થાય. અને પાક લઈને આપણે કરીએ એટલે કારક પાક આપણને એમ થાય કડક થઈ જાય કે ઢેફલી કડક થાય, તો આવી રીતથી આપણે બનાવીએ એટલે એકદમ આપણે પોસી જ થાય ઢેફલી. તો જો આપણે મસ્ત લોટ શેકાઈ ગયો, જો આપણે ઘી બધું વહી આવ્યું માથે, તો આપણે ગુંદ તળવાનો નથી, આપણે કાચો નાખવાનો છે. આવી રીતે આમ નાખશું એટલે તળાઈ જાય. તો જો બધો ગુંદ ફૂટી ગયો, વહી આવ્યો ઉપર.
તો જો આપણે મસ્ત લોટ શેકાઈ ગયો છે. હવે આપણે આને ઉતાર લેવાનું છે નીચે અને પછી આપણે ગોળ ભેળવવાનો છે આમાં. આપણે ગેસ કરી દેવું બંધ, ઉતાર લેવું આપણે નીચે. તો હવે આપણે આમાં ગોળ ભેળવી દેવું. બધો ગોળ આપણે નાખી દેવાનો છે આમાં. એમાં આપણે આ કાજુ બદામ દ્રાક્ષ એ નાખી દેવું અને આ ટોપરું નાખી દેવું. હવે આપણે એને મિક્સ કરી નાખશું. આવી રીતે ગરમ હોય એટલે ભળી જ જાય ગોળ. એકદમ મિક્સ કરી નાખવાનો. તો જો મસ્ત આપણે ગોળામાં ભળી ગયો. આપણે કાજુ બદામ ટોપરું બધું નાખ્યું તો એકદમ મિક્સ થઈ ગયું. તો જો આવી રીતે સરસ રીતે ભળી ગયું. તો આપણે આ તાહડો લીધો છે, એમાં આપણે ઘી લગાવી દઈએ. આમને આખા એમાં ફરતું આવી રીતે લગાવી દેવાનું એટલે ઝટ ઉસકી જાય. તો હવે આપણે આ બધું એમાં નાખી દેવું. તો આવી રીતે આપણે બધું આમાં તાહડામાં નાખી દેવું. તો હવે આપણે આને ઢાળી દેવું આવી રીતે. તો જો આપણે મસ્ત આ તાહડામાં એક સરખું થઈ ગયું. હવે આપણે આ નાખી દેવું એમાં ટોપરું થોડુંક આપણે રાખ્યું હતું. અને આપણે કાજુ બદામ દ્રાક્ષ રાખી હતી એ આપણે માથે નાખી દેવું આવી રીતે. આપણે આમ વાટકે વાટકે આવી રીતે સરખું કરી નાખશું. તો જો આપણે મસ્ત બધું એક સરખું થઈ ગયું. હવે આપણે આને ઠરવા દેવું, પછી આપણે ઢેફલી પાડશું. આપણે હુખડી ઠરી ગઈ છે, તો હવે આપણે એને ઢેફલી પાડી નાખશું. આવી રીતથી આપણે જે સાઈઝની કરવી હોય એવડા એવડા આપણે શેકા પાડવાના. તો જો આપણે મસ્ત ઢેફલી પડી ગઈ અને એકદમ પોસી.
તો આપણી સુખડી થઈ ગઈ કમ્પ્લીટ. તમે ઘરે જરૂરથી બનાવજો. જય સીતારામ.